હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયામાં. આજે આપણે બનાવીશું તુવેર ટોઠાનું શાક. તો ચાલો, કેમ બને, શું શું જોઈ તમને બતાવું. તુવેર ટોઠાનું શાક બનાવવા માટે આપણે મિત્રો જો તુવેર લીધી છે, લીલી તુવેર લીધી, એને બાફી લીધી છે. લીલું લસણ જોઈએ, એને ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. લીલી ડુંગળી એને ઝીણી કટ કરી લેવાની છે. ટમેટાં છે, લીલા મરચાં છે. આ બધો સૂકો મસાલો છે, લવિંગ, બાજિયા, તજ, તેજપત્તા, મરચાં, આખું જીરું, તલ, વરિયાળી, હિંગ. તો ચાલો હવે આપણે બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. જો દોસ્તો, તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બધા મસાલા એમાં એડ કરી દેવાના છે. હવે આપણે લસણ એડ કરી લેવાનું. લસણની હારોહાર આપણે ડુંગળી એડ કરી દેવાની છે. આ બંનેને આપણે બરાબર શેકી લેવાની છે. આપણે મરચાં ઝીણા કટ કર્યા હતા, એ મરચાં નાખી દેવાના છે. હારોહાર આદુ નાખી દેવાનું છે. બધા મસાલા શેકાઈ ગયા છે બરાબર. હવે આપણે એમાં ટમેટા નાખી દેવાના છે. ટમેટાની સાથે આપણે નિમક નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે.
ટમેટા જો દોસ્તો ગળી ગયા છે બરાબર. હવે આપણે બાકીના મસાલામાં એડ કરીએ. હળદી પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, થોડુંક પાણી નાખવાનું છે એટલે મસાલા બળે નહીં. મસાલો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે, જો શેકાઈ ગયો છે દોસ્તો બરાબર. હવે આપણે આમાં થોડોક ગોળ એડ કરી દેવાનો છે. ગોળ નાખ્યા પછી આપણે લીંબુનો રસ નાખવાનો છે.
એમને તે નાણે કીધી હતી.
મસાલો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે આમાં તુવેર નાખી દેવાની છે. એટલે આપણું તુવેર ટોઠાનું શાક કમ્પ્લીટ. ઘડીક રવા દેવાનું છે ઢાંકીને. તો દોસ્તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું તુવેર ટોઠાનું. હવે આપણે આમાં લીલા ધાણા નાખી દઈએ. તો દોસ્તો આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે તુવેર ટોઠાનું. હવે આપણે આને પ્લેટમાં કાઢી.
હવે દોસ્તો, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આ તો આજનો મારો વિડીયો. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. Thank you for watching, bye.